પવિત્ર ચૈત્ર નવરાત્રીના ઉપલક્ષ્યમાં ગતરોજ સામાજિક કાર્યકર હિરેન મોદીના નિવાસસ્થાને કુંવારિકા દીકરીઓને ભોજન સમારંભ અને ત્યારબાદ તમામ દીકરીઓને ગિફ્ટ આપી પ્રોત્સાહિત કરવામાં આવી હતી. વડોદરા શહેરના ડભોઈ વાઘોડિયા રિંગ રોડ ઉપર વેદાંત રેસિડેન્સી ખાતે રહેતા સામાજિક કાર્યકર હિરેન મોદી દ્વારા છેલ્લા આઠ વર્ષથી વિસ્તારમાં રહેતી દીકરીઓ માટે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે, જેના ભાગરૂપે પવિત્ર ચૈત્રી નવરાત્રીમાં રામનવમીના દિવસે વિસ્તારમાં રહેતી લક્ષ્મી સ્વરૂપ દીકરીઓ માટે ભોજન સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બસો પચાસ ઉપરાંત દીકરીઓ અને તેમના વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા તથા ભોજન ગ્રહણ કર્યા બાદ તમામ દીકરીઓને નોટબુક તેમજ ચોપડા અર્પણ કરી આશીર્વાદ મેળવ્યા હતા. આ પ્રસંગે સામાજિક કાર્યકર હિરેન મોદી અને તેમના પરિવારે ઉપસ્થિત રહેલ તમામ દીકરીઓને તથા તેમના વાલીઓનો આભાર વ્યક્ત કર્યો હતો અને આગામી દિવસોમાં પણ આવો જ સાથ અને સહકાર વિસ્તારમાંથી મળી રહેશે તેવી આશા વ્યક્ત.